સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી ચાલે છે. બનાસકાંઠા જિલ્લાની પણ લોકસભાની ચૂંટણી અત્યારે વિધાનસભા સીટ વાઇઝ વિધાનસભા સીટના કાર્યાલયનું ઉદ્ઘાટન જે શરૂ થયું છે, એમાં આજે વાવ વિધાનસભા મત ક્ષેત્રના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અહીં ઉપસ્થિત આદરણીય શ્રી ગુમાનસિંહજી, આપણા પ્રદેશના ઉપપ્રમુખ બેન શ્રી નૌકાબેન, આદરણીય શ્રી રાણાભાઈ, ભાઈ શ્રી સ્વરૂપજી, ભાઈ શ્રી વિજયભાઈ, આપણા વિચારક શ્રી આદરણીય શ્રી ગજેન્દ્રસિંહજી, ભાઈ ડીડી, ભાઈ ઉમેદાનજી, ખેમજીભાઈ, નરેશભાઈ, નામો તો મિત્રો લગભગ લાલજીભાઈ આ કે કોઈના બાકી રહ્યા એમ નથી. ભાઈ અમરતલાલ, બાલીને વાઘજી પણ છે. સન્માન્ય વન આજે ભાઈ જયરામભાઈ અને યુવા પ્રમુખ બંને જણ જ્યારે પક્ષમાં પ્રવેશ કર્યો છે ત્યારે એમને પણ તમારા બધા વતી, જિલ્લા વતી એમનું સ્વાગત કરું છું, આવકારું છું. વિશાળ સંખ્યામાં કર્મઠ કાર્યકર્તાઓ છે. જેમ ખેમજીભાઈ કહેતા હતા કે આપણે વોટર વોટર છીએ, પણ વોટર સાથે બીજાને સમજાવવાવાળા છીએ, એવા કર્મઠ કાર્યકર્તાઓ. પાર્ટીએ શું કર્યું, કેમ કર્યું, એના વિશે તો તમને ભણાવવા પડે એમ છે, અમને ભણાવો એવા બેઠા, કારણ કે અત્યાર સુધી તમે કેટલી ચૂંટણીઓ લડ્યા છો, કેટલા એને લડાવી છે. એવું હીર અને ખબીર જ્યારે અહીં બેઠું હોય ત્યારે મિત્રો આપણે એટલું જ લક્ષ્ય નક્કી કરવું પડે. પંચાયતની ચૂંટણીમાં કોઈ પાર્ટી નથી હોતી, તાલુકા, જિલ્લા, લોકસભાને ધારાસભામાં પાર્ટી હોય છે, એના સિદ્ધાંતો મુજબ ચૂંટણી લડાય. સિદ્ધાંતો બધાને એક બાજુ મૂકવા. અહીં શું હતું અને શું થયું બીજું કશું યાદ ન કરવાનું. તો હમણાં જ હું ભાઈ શ્રી આપણા તાલુકા ભાજપના પ્રમુખ ઈશ્વરભાઈને ત્યાં સવારમાં ગયો હતો કે મારી ઘણી મહિલા મોરચો એટલે કે ગામડાની આપણી બહેનો મળી હતી, જેણે ઘંટી જોઈ નથી, ઘંટી કેવી છે. મેં કીધું આ માને પૂછો, ઘંટી સવારમાં ઉઠતા લઈને દળવું પડે. આવું તો યાદ કોઈ રાખો તો ખબર પડે કે દળણું દળવું પડતું હતું, વરુણું કરવું પડતું હતું, પાણી ભરવા જવું પડતું હતું. આ તો યાદ જ રાખતા નથી. હવે મારે મોડાલિયા કરશનલાલ બેઠા છે, એના પીવાના પાણીની શું દશા હતી? ત્યારે શું બેઠા છો તમે? બધાનો કબજો તમે બધા આગેવાનોએ લઈ લીધો છે. ક્યાં અત્યારે શું થયું? મોડાલિયા માવસરીની દશા ત્યાં શું હતી? રણજીતસિંહ દરબાર ક્યાંય ને ક્યાંય એ કાર્યની આપણને બહારવાળા આવતા અમને રોટલો મળતો, ઓટલો મળતો, બાકી ક્યાંય આપણે ત્યાં લોજ નથી કે કોઈ જમે. આ જમાનો આ જમાનામાંથી બહાર લાવનાર કોણ? પાંત્રે વર્ષે દુકાળ હોય, બબે દુકાળ ભેગા પડે, તતન દુકાળ ભેગા પડે. હું મિત્રો દાવા હાથે કહું કે મારી કોન્સ્ટિટ્યુન્સીમાં આવતા એક પણ ગામનું તળાવ મેં જોયું નહીં જોયું એવું નહીં બન્યું હોય. બધા તળાવો ઉપર ગયો હતો ત્રણ દુકાળ. નરેન્દ્રભાઈ આવ્યા પછી દુષ્કાળે દેશવટો લીધો. નર્મદા તો કદી આવવાની જ નથી. એના પરિણામે આવી કે નરેન્દ્રભાઈ ઉપવાસ ઉપર બેઠા, બંધની ઊંચાઈ વધી ને નર્મદા આવી. અત્યારે તમે લીલા, રૂપાળા, હરિયાળા, આ ધોળી ગાડી, જેમ ભાઈ દાગજીભાઈ કહેતા હતા કે આ ધોળી ગાડીઓ ગાડીઓ ધોળી જોઈતી આપણી હોય નહીં, પણ જોઈએ હતી ખરી. એમ પૂછું હતું તમને, તમે ગાડીઓવાળા થઈ ગયા, બાઇક વગરનું તો કોઈ ઘર નહીં હોય. પંચ્યાસી પહેલા ટ્રેક્ટર કેટલા હતા? અમારો તલાટી બેઠો ભાઈ, પૂછો તો ખરા, એ એટાય તલાટી હતા, એટા તો બોર હતા, પણ જે જમાનો હતો. મારે ગોયલે શિક્ષકમાંથી નિવૃત્ત થયા, ભણતા ત્યારે કયા જમાનામાં જીવતા હતા? આ યાદ એટલે કરાવું તું, યાદ નથી કરતા આપણે. અરે કોના દ્વારા થયું? આઝાદી મળે ને તો પંચોતેર વર્ષ થયા. કોંગ્રેસ ગરીબોને ગરીબ રાખવા માંગતી હતી. અરે હું માજપુરાથી હુઈગામ સુધી રોજ હેડતો આવ્યો છું દુકાળમાં. માજપુરાથી હુઈગામ હેડતો આવ્યો છું મારા ધણીઓ. અને ભાતરથી અસારા પણ હેડતો ગયો છું. અને આ બધા ગામો એટલે આ આ યાદ નથી કરાવતો, પણ કઈ પરિસ્થિતિમાં હતા. જે પીવાનું પાણી માંગતા હતા તો ઇરિગેશનનું પાણી, આ વાવમાં શોપિંગ બનશે આવી કલ્પના હતી. ગાંધીભાઈ પણ શિક્ષક હતા. પણ જ્યાં મિત્રો જે જમાનામાં જીવ્યા હતા એને યાદ કરીને કોના દ્વારા પરિવર્તન, ના ધા ધર્મ જાતિ બધું ભૂલીને મારો એ વખતે ગુજરાતમાં હતા ત્યારે ગુજરાતનું કે કોઈ પણ ભૂખ્યું ઊંઘે નહીં. દેશના વડાપ્રધાન થયા પછી તમામની સુખાકારી વધે, બધી પ્રજા, વોટોનું રાજકારણ નહીં, ગરીબમાં ગરીબ વ્યક્તિ સાધન સંપન્ન થઈ તો બધું એની મેળે ફૂટી રહેશે, પણ તમામનું ભલું થાય એના માટે શાળા આરોગ્ય કાર્યક્રમ લાગ્યો. મા અમૃતમમાં વાત્સલ્ય યોજના લાવી. દેશના વડાપ્રધાન થયા કરી આયુષ્યમાન ભારત દસ લાખ રૂપિયા સમગ્ર દેશમાં પહોંચતા આપણને દસ લાખ દવાખાનામાં મળે. જેમ નાગજીભાઈ કહેતા હતા કે છ હજાર રૂપિયા વર્ષે બબે હજારના ત્રણ હપ્તા ખાતામાં જમા થયા. સોળ હપ્તા ખાતામાં જમા થયા, બત્રી બત્રીસ હજાર રૂપિયા એક એકના ખાતામાં જમા કર્યા. પણ આ તો તમે યાદ જ રાખતા નથી, બત્રીસ હજાર દીધા અમને.
આ યાદ એટલે જ નહીં કરતા, કોંગ્રેસના શાસનમાં એક રૂપિયો કદી કોઈને દીધો નથી. વાવાઝોડું આવે તો વધારેમાં વધારે ચૌદ દિવસની કેશડોલ મળે. પણ પહેલા પ્રધાનમંત્રી એવા આવ્યા કે જે પંદર ને સત્તરના વાવાઝોડું લાગત જમીન ધોવાણને ખેત પાક નિષ્ફળતા પૈસા આપ્યા ને એ ખૂબ આવ્યા, એટલે આ ઓછા છ હજાર પડે છે. નકર તો છ હજાર એ ઘણા કરો, ઓછા એટલે પડે છે, પેલા ખૂબ આપ્યા. મારા યુવાનો માટે, મહિલાઓ માટે, ગરીબો માટે, ખેડૂતો માટે, આ બધાના ભલા માટે વિચારવા વાળી સરકાર. અને દેશમાં સમગ્ર દેશની પ્રજાએ નક્કી કર્યું છે. એમની ભાઈ આવો તમારા મનમાં પણ એમ તો છે કે નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી થવાના છે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થવાના છે, ત્રીજી વખત થવાના છે, ચૌદ ઓગણીસ અને ફરીથી ચોવીસ દેશની પ્રજાએ નક્કી કર્યું. ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલે છે. આજ આપણે પણ ભાઈ જયરામભાઈ અને આપણો યુવા પ્રમુખ બંને કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા. હું જયરામને વર્ષોથી ઓળખું, પંચ્યાસીથી. પંચ્યાસીમાં મારા ભેગો હતો, તો હું પંચ્યાસીથી નેવું કોંગ્રેસમાં લડ્યો, ધારાસભ્ય છું. નેવુંમાં મારા ભેગો હતો, તો પછી કોંગ્રેસ વાળો. મારો કહેવાનો મતલબ કે આજે મેં કીધું કે ખૂબ મોડું કર્યું ભાઈ આપવામાં, અમે વહેલા જતા છે. હું પંચાણુંથી અઠાણુંમાં અપક્ષ પણ તમે મને જીતાડ્યો. અઠાણું પછીથી ત્રણ ટર્મ ભાજપમાં પણ મૂક્યો અને આ વખતે લોકસભામાં પણ મૂક્યો. સમય મિત્રો કેવો, કોંગ્રેસમાં ચાલુ ધારાસભ્યો કોંગ્રેસમાં રહેવા માંગતા નથી. અમે ભરતી મેળો શરૂ કર્યો નથી, પણ કોઈ કોંગ્રેસવાળામાં કોંગ્રેસમાં રહેવું નથી, ભાજપનો ધારાસભ્ય બનવું. અર્જુન મોઢવાડિયા જે ધણી ધોરી કહેવાય પાર્ટીના, ત્રણ જણની ટીમ કહેવાય એમાં હતા. રોજ તમે સાંભળતા ગાળ્યા દેતા ભાજપને, દેતા ને મોદી સાહેબને, ભાજપને. એ કે હવે મારે ભાજપમાં ધારાસભ્ય તો છે જ, પણ રાજીનામું આપીને ભાજપમાં લડવાનું છે, લડે છે અને ભાજપમાં ધારાસભ્ય છે. કોંગ્રેસ ક્યારે ક્યાંય રહી જ નથી. દેશ અને દુનિયામાં નરેન્દ્ર મોદીના નામનો ડંકો વાગે. એક નંબરનો લોકપ્રિય નેતા સમગ્ર દુનિયામાં નરેન્દ્ર મોદી. રામ મંદિરનું નિર્માણ, અનેક કાર્યો કર્યા છે. બીજા વક્તાઓ બોલવાના છે, ઘણી બધી વાત કરશે, પણ હું તો મિત્રો એટલું જ કહું કે આપણે મિત્રો પક્ષીય ચૂંટણી લડતા નથી, ક્યાંક જ્ઞાતિવાદ હોય. જો જ્ઞાતિવાદ હોય તો મારે એમ કહેવું છે કે નરેન્દ્ર મોદીના નામની ચૂંટણી છે. એક નાની કોમનો વ્યક્તિ અને નરેન્દ્ર મોદીનો પરિવાર, અહીં બેઠેલા આપણે દેશની એકસો ચાલીસ કરોડની જનતા એ જ નરેન્દ્ર મોદીનો પરિવાર, અને આગળ પાછળ કોઈ નથી. જ્યારે એના માટે મિત્રો બચવાનું આપણે હોય ત્યારે દાત જાત ધર્મ જાતિ ભૂલીને નરેન્દ્ર મોદીને વિજય બનાવવા માટે અહીંથી રેખાબેન રૂપી એક કમળ, રેખાબેન આપણા વચ્ચે આવી ગયા, વિનંતી કરીને ગયા. અને હું તો ક્યારેક એવું વિચારું મિત્રો કે આપણે ઘેર કોઈ દુઃખના સમયમાં રોટલો ખાઈ ગયો હોય તો યાદ કરે, હું તો પીરાની ઘરે રોટલો ખાઈ ગયો, આવું યાદ કરે. પરબ જોડાવનારો તો ગમે ફરે ફરણે પરબ જોડાવી. આ કેટલા વર્ષથી મફતનો પિયાવો ચાલે? સોળ વર્ષથી, સોળ વર્ષથી મફતનો પિયાવો ચાલે. વોટ માંગવા જવાનો જ નહીં નરેન્દ્ર મોદીના, વ્યક્તિગત મારો અભિપ્રાય. તોય વોટ માંગવા આવવા પડે, ક્યાં કોણ કાઢું લાવવા, કાં તો પીરે વિહાભાઈએ રામને ફોન કરાયો તો ફલાણા માટે, અમારા નામના સિક્કા એમને મારી ગયો, ફલાણે આ કર્યું હતું. ત્યારે મિત્રો આ બધું ભૂલીને દેશના ભલામાં ભલા માટે, રાષ્ટ્રના હિત ખાતર, જે રાષ્ટ્ર માટે જે પાર્ટી લડે છે, રાષ્ટ્ર માટે જે આગેવાનો લડે છે, અને સમગ્ર દુનિયા અત્યારે મિત્રો આપણે ક્યાં હતા અને ક્યાં પહોંચ્યા. અમેરિકા જેવો વિકસિત દેશ પણ આપણી સલાહ લે, આપણું સૂચન લે, શું કરશું મોદી સાહેબ, શું કરશું આમ. જે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અમેરિકા વિઝા આપતું નતું, પ્રધાનમંત્રી ત્યાં કરી લાલ દાજમ પાથરે. અને મિત્રો યુક્રેન ને રશિયાની લડાઈ ચાલતી હતી, બે દેશની લડાઈ માત્ર આપણા પ્રધાનમંત્રીના કહેવાથી હિન્દુસ્તાનના દીકરાઓને હિન્દુસ્તાનમાં લાવવા માટે બંધ થઈ જતી હોય અને પાકિસ્તાનવાળા પણ આપણો તિરંગો લઈને આવ્યા. આવું મિત્રો અનેક ઘણું કર્યું છે, ઘણું કરવાનું છે, પણ ભારતીય જનતા પાર્ટી આ સરકાર જ કરી શકે, બીજું કોઈ નહીં. ત્યારે તમને બધાને મારી વિનંતી છે કે સાત તારીખે આપણી ચૂંટણી છે. આપણા ઉમેદવાર રેખાબેન છે, પણ રેખાબેનને નરેન્દ્ર મોદીના ઉમેદવાર. ત્યારે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા ભારતીય જનતા પાર્ટીના કમળના ઉમેદવાર તરીકે બેન શ્રી રેખાબેનને અહીંથી જંગી બહુમતીથી ચૂંટીને મૂકીએ એવી તમને તમારા આગેવાન તરીકે તમને મિત્રો વિનંતી કરું. અહીં ખૂબ સારી એવી છે ને આજ લગ્ન ખૂબ છે, કારણ સંખ્યા અમને ઓછી દેખાય ને, પણ ખબર છે કે લગ્ન છે ઘેર છે. કોઈ હવારમાં લગ્નમાં જઈને આવ્યો ને બીજા ઘણા બધી જગ્યાએ જવું. ત્યારે અહીં તમને બધાને પણ તમારા આગેવાન તરીકે મારા પ્રમુખે તમારું સ્વાગત કર્યું, મહામંત્રીએ સ્વાગત કર્યું. પ્રમુખ ખેર લગ્નમાં છે એટલે રજા હોય, મહામંત્રી હોય તમને આવકાર્યા, અમારું પણ સ્વાગત કર્યું. બધાનો ખૂબ આભાર. ભારત માતા.